Narmada જિલ્લાના તિલકવાડા ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો છે. પેસેન્જર ભરેલી ઇકો ગાડી પલટી જતા અકસ્માત સર્જાયો હતો. ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ઇકો ગાડી રોંગની બીજી સાઈડ પલટી ખાઈ હતી. તિલકવાડા તાલુકાના વાંકોલ ગામના કેટલાક લોકો મરણ પ્રસંગમાં જઈને પરત આવતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. ઇકોમાં સવાર મહિલા, બાળકો સહિત અંદાજિત છ થી સાત લોકોને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ખાસ કરીને ઘટનાની જાણ થતાં તિલકવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રસ્તો ખુલ્લો કરવાની કવાયત હાથ ધરી હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિના સમાચાર નથી.